નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ આવી રહી છે અને આ દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસની અંદર તમે સારામાં સારી તૈયારી કરી શકો અને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો એ માટે થઈ અને આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલું છે ધોરણ છના ગુજરાતી વિષયનું. અને આ જે પ્રશ્નપત્ર છે એ તમારી તારીખ સોળ ચાર બે હજાર પચીસને બુધવારના રોજ લેવાવાનું છે અને કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર રહેશે અને સમય છે સવારે આઠથી અગિયારનો. તો જરૂરથી દોસ્તો, આ જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે અને આવા બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ તમને માત્ર ને માત્ર આપણી Ocean Coaching Classes નામની ચેનલ પર જ જોવા મળશે. તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે દરેકે દરેક વિષયની પરીક્ષાની તૈયારી આપણે તમને ખૂબ જ સારામાં સારી રીતે કરાવવાના છે અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક અ. આપેલા પ્રશ્નોના જવાબ બે વાક્યમાં લખો. ગદ્યમાંથી ત્રણ પ્રશ્ન પૂછાશે જેના કુલ છ માર્ક છે. પહેલો સવાલ, અભિમન્યુની કઈ વાત તમને ખૂબ ગમી? તો જવાબ આવશે કે અભિમન્યુએ સારથીને જે વાત કરી તે મને ખૂબ ગમી. હું અર્જુન અને સુભદ્રાનો પુત્ર છું, શ્રી કૃષ્ણનો ભાણેજ અને ઉત્તરાનો પતિ છું. ભય પામવાનું હું શીખ્યો જ નથી. રથને સીધો જ પદ્મની વચ્ચોવચ્ચ દોડાવી જા. આ એક જ રથ વડે હું પદ્મના આઠ ભાગ ન કરી નાખું તો હું સુભદ્રાના પેટે જન્મ્યો ન હતો તેમ માનજે. બીજો સવાલ, ડોશીમાનું વૈદું એટલે શું? તો ડોશીમાનું વૈદું એટલે ઘરગથ્થુ ઉપચાર. ઘરમાં રહેલી સાધન સામગ્રીથી કરવામાં આવતા ઉપચારને ડોશીમાનું વૈદું કહે છે. કારણ કે આપણા ઘરમાં રહેતા વડીલો આપણને થતી નાની નાની બીમારીઓમાં ઘરમાં રહેલ હળદર, મેથી, તુલસી, ગોળ, ડુંગળી, લવિંગ, તજ વગેરે દ્વારા ઈલાજ કરવાનું કહે છે અને મોટાભાગે તેનાથી આપણને દવા લીધા સિવાય પણ રાહત થઈ જાય છે. મિત્રો, અહીંયા જે તમને પ્રશ્નો આપવામાં આવેલા છે ને તે દરેકે દરેક પ્રશ્નો ખૂબ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, બરાબર? તો જરૂરથી દરેકે દરેક પ્રશ્નનો અભ્યાસ કરી લેજો અને ખાસ કરીને આપણે જે અસાઇનમેન્ટ બનાવેલું છે અસાઇનમેન્ટ મેળવી લેજો અને તેનો અભ્યાસ કરી લેજો, કારણ કે પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ ઉપયોગી થશે. ઊંટવેદ શબ્દનો અર્થ જાણીને લખો. તો ઊંટવેદ એટલે ઊંટવેદ જે માણસની દવા કરવાને લાયક ન હોય એવો લેભાગુ વેદ. આથી ઊંટવૈદું એટલે પરિણામ શું આવશે તે વિચાર્યા વગર કરવામાં આવતો દર્દીનો ઉપચાર. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આજે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે ને એની સારામાં સારી તૈયારી કરી શકે વિદ્યાર્થીઓ એ માટે આપણે મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. હવે આ જે અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર છે ને એ રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળશે. સીધી તમે એની ઝેરોક્સ કરાવી અને એનો અભ્યાસ કરી શકશો. અને બીજી ખાસ વાત એ છે કે આ અસાઇનમેન્ટ જે છે કે પ્રશ્નપત્ર છે એના જવાબો પણ આપણે આપેલા છે, એટલે તમારે જવાબ માટે બીજા કોઈ પુસ્તક કે ચોપડા ખોલવાની પણ જરૂર નથી. માત્ર ને માત્ર તમે અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેશો એટલે તમે સારામાં સારી પરીક્ષાની તૈયારી કરી શકશો. તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ અસાઇનમેન્ટ જે છે ને મેળવી લેવું, પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે.
બરાબર? કારણ કે અસાઇનમેન્ટમાં આપણે જે પ્રશ્નો લીધા છે એ પણ ક્યાંથી લીધા છે? તો કે તમારી એકમ કસોટી છે, તમારી સ્વાધ્યયન પોથી છે, તમારા ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે એમાંથી, એટલે પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય એમાં મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે લીધા છે. જો તમે તમારી શાળા, ક્લાસીસ કે સંસ્થાના લોગો સાથે પ્રશ્નપત્ર મેળવવા માંગો છો તો પણ મેળવી શકો છો. અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ખાસ સેવ કરી લેજો, કારણ કે અહીંયાથી તમને દરેકે દરેક પ્રકારની પીડીએફો અને વિડીયો જે છે તેની લિંક પ્રોવાઈડ કરવામાં આવે છે. પછી પ્રથમ દ્વિતીય સત્રાંત પરીક્ષાઓ હોય, એકમ કસોટી હોય, સ્વાધ્યાય હોય, સ્વાધ્યયન પોથી હોય, પ્રયોગ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક હોય, પ્રયોગ પોથી હોય કે નકશા પોથી હોય, દરેકે દરેક પ્રકારના. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બ, આપેલા પ્રશ્નોના જવાબ બે વાક્યમાં લખો. પદ્યમાંથી ચાર પ્રશ્ન પૂછાશે, જેના કુલ આઠ માર્ક છે. પહેલો સવાલ, પૂનમ એની ઠુકડી એવું શા માટે કહેવામાં આવ્યું હશે? તો બીજના શુકન લઈને અજવાળિયામાં નીકળેલી હોડી એના મુસાફરના લક્ષ્યને આનંદ પ્રાપ્તિના ઉત્સાહમાં સમયની કશી ગણતરી રહી નથી. જોત જોતામાં પૂનમ સાવ નજીક આવી ગઈ. લાંબો પંથ વાત વાતમાં ઝડપથી સહજ રીતે કપાઈ ગયો. તેથી પૂનમ એની ઠુકડી એવું કહેવામાં આવ્યું છે. બીજો સવાલ, કાવ્યમાં આંબાવાડીઓનું કેવું વર્ણન કરવામાં આવ્યું છે? તો આંબાવાડીમાં આંબા ઉપર એટલો મોર આવ્યો છે કે આંબાનું એકેય પાંદડું દેખાતું નથી. કોઈ આંબાને કુમળી કુમળી કૂપનો ફૂટી છે તો કોઈ આંબાને મરવા આવ્યા છે. મોરની માદક ગંધથી આનંદમાં આવીને આંબાવાડિયામાં કોયલ ટહુકે છે. ત્રીજું, આંબાવાડીએ ઘૂમવાની મજા કોને નહીં મળે, શા માટે? તો કાયર બાળકોને આંબાવાડીએ ઘૂમવાની મજા નહીં મળે, કારણ કે આંબાની ડાળીઓ પર ચડઉતર કરવાની એમને બીક લાગે છે. ચોથું, તમારે ઘરે કોઈ મહેમાન આવવાના હોય તો તમે શી શી તૈયારી કરો? મહેમાન આવવાના હોય તો પહેલાં મારા ઘરે ઘણી બધી તૈયારીઓ કરવામાં આવે, જેમ કે ઘરની વ્યવસ્થિત સાફ સફાઈ કરવામાં આવે, તેમના ભોજન માટે વિવિધ વાનગીઓ બનાવવામાં આવે. જો તેઓ રાત્રે રોકાવાના હોય તો તેમના માટે અલગ ઓરડામાં પલંગ, પાથરી, ગાદલા, ઓશિકા, ચાદર, ધાબળા વગેરેની પણ વ્યવસ્થા કરવામાં આવે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ફકરાના આધારે પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ પાંચ માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મિત્રો આપણને પેરેગ્રાફ આપેલો છે, ફકરો આપેલો છે, તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને એના ઉપરથી જે પ્રશ્નો આપેલા છે તેના ઉત્તર આપણે મેળવવાના છે. પહેલો સવાલ, ગીજુભાઈ બધેકા મુછાળી મા તરીકે કેમ ઓળખાય છે? તો જવાબ આવશે કે ગીજુભાઈ બધેકા મુછાળી મા તરીકે ઓળખાય છે કારણ કે તે બાળકની માતા પણ જે સમજી નથી શકી તે બાળકને કેવી રીતે ઉછેરવું તેવી વાતો તેણે સમજાવી છે. બીજું, બાળકને ગીજુભાઈની વાર્તાઓ શા માટે ગમતી હશે? તો બાળકને ગીજુભાઈની વાર્તામાં આવતા જોડકણા તેમની કુતૂહલ પોષે છે, આથી બાળકને ગીજુભાઈની વાર્તાઓ ગમતી હશે. ત્રીજો સવાલ, ગીજુભાઈની વાર્તાઓમાં બાળકોને અનેરો આનંદ આપે છે એવું શા પરથી કહી શકાય? તો ગીજુભાઈની વાર્તાઓ બાળકોને અનેરો આનંદ આપે છે કારણ કે એમના કુતૂહલને ઉત્તેજન આપે છે, એમની કલ્પનાઓને જાગૃત કરે છે, એમના વ્યક્તિત્વ ઘડતરનો અંશ બને છે, આમ અનેરો આનંદ પણ આપે છે, આ પરથી એવું કહી શકાય. ગીજુભાઈ પાસે આવતા જ રડતું બાળક કેમ શાંત થઈ જાય? તો ગીજુભાઈ બાળકોને સમજી શકતા હતા અને ગીજુભાઈ તેમને ઉપાડી લે અને તેમની વાત ધ્યાનથી સાંભળતા હતા. આ કારણે બાળકો ગીજુભાઈની પાસે આવીને શાંત થઈ જતા.
પાંચમો સવાલ, ગીજુભાઈની વાર્તાઓની વિશેષતા જણાવો. તો તે બાળકોને તેમના રસને પોષે છે અને તેમના કુતૂહલને ઉત્તેજન આપે છે. તે બાળકના વિચારધારાને જાગૃત કરે છે અને તેમના વ્યક્તિત્વમાં ઘડતરનો અંશ બનાવે છે. તે બાળકોને અનેરો આનંદ આપે છે, તેમને મન આનંદમય બનાવે છે. મિત્રો, ધોરણ તમારું જે જે પરીક્ષા છે, દ્વિતીય સત્રાંત પરીક્ષા અથવા તો વાર્ષિક પરીક્ષા, એ પૂર્ણ થશે એટલે તમારું સરસ મજાનું વેકેશન પડશે અને આ વેકેશનનો જો તમે સદુપયોગ કરવા માંગતા હોય તો આપણે તમારા માટે વૈદિક ગણિત અને સ્પોકન ઇંગ્લિશના કોર્સ લોન્ચ કરેલા છે, જેની ફી વૈદિક ગણિતની ફી માત્ર સો રૂપિયા છે અને સ્પોકન ઇંગ્લિશની માત્ર ચૌદસો નવ્વાણું રૂપિયા છે. વધારે માહિતી માટે તમને નીચે અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો વેકેશનની અંદર અવશ્ય આ બંને કોર્સ જે છે તે કરી લેજો, તમને ખૂબ જ ઉપયોગી થશે. પ્રશ્ન નંબર ત્રણ, આપેલ કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર કરો, ત્રણમાંથી બે, જેના કુલ આઠ માર્ક છે. પાણી અને વાણી વિચારીને વાપરવું. તો જીવનની બે મહત્વની બાબતો પાણી અને વાણીને કેવી રીતે ઉપયોગમાં લેવી તે વિશે અહીં સલાહ આપવામાં આવી છે. પૃથ્વી પર પાણી ખૂબ જ ઓછું હોવાથી તે સમજી વિચારીને વાપરવું આપણા માટે હિતાવહ છે. એ જ રીતે વાણી એટલે કે ભાષાનો ઉપયોગ પણ સમજી વિચારીને કરવો જોઈએ. વાઘ બાણથી ઘાયલ થયેલો મનુષ્ય ફરીથી સાજો થઈ શકતો નથી. ચાલો, ત્યાર પછી બીજું છે વિદ્યા વિનયથી શોભે છે. તો વિદ્યા નામના ધનને કોઈ ચોરી શકતું નથી, એ વાપરતા વધે છે. વિદ્યા વાદ વિવાદ માટે નથી, કોઈને હરાવવા માટે નથી, આપણા અહંકારને પ્રકટ કરવા માટે નથી. જેમ વિદ્યા જેમ વા ફળોથી લચી જાય, એટલે કે જ્યારે વૃક્ષો ફળોથી લચી જાય ત્યારે એ નીચેની તરફ નમે છે, તેમ વિદ્યા વધતા આપણામાં નમ્રતા આવવી જોઈએ. વિદ્યા નમ્રતા કે વિનય વિવેકથી શોભે છે. વિદ્યા અને વિનય એક જ સિક્કાની બે બાજુઓ છે. વિદ્યા વિનાની વિદ્યા એ વાંઝણી છે. પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. આ પંક્તિ આપણને સમજાવે છે કે શરીરને તંદુરસ્ત રાખવા માટે સારા ખોરાકની અને વ્યાયામની જરૂર પડે છે. તે પ્રમાણે મનને તંદુરસ્ત રાખવા માટે સવાર સાંજ પ્રાર્થના કરવાની જરૂર હોય છે. પ્રાર્થનામાં ગજબની શક્તિ છે. ખરા હૃદયથી કરેલી પ્રાર્થના ઈશ્વરને પહોંચે છે. આપણા રાષ્ટ્રપિતા ગાંધીજી સવાર સાંજ પ્રાર્થના કરતા હતા. તેમણે કહ્યું કે મારી પ્રાર્થના ઈશ્વરે સાંભળી ન હોય એવું કદું બન એવું કદી બન્યું નથી. નરસિંહ મહેતા અને મીરાબાઈ જેવા ભક્તોની પ્રાર્થના ભગવાન સુધી પહોંચી હતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર અ, નીચે આપેલા શબ્દનો અર્થ લખો, કોઈ પણ ચાર, જેના કુલ ચાર માર્ક છે. ગાંધીનગર, તો એમાંથી ગા ઉપરથી ગાંધીજી, ધી ઉપરથી ધીરજ, ન ઉપરથી નગર, ગ ઉપરથી ગગન અને ર ઉપરથી રમત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર બ, આપેલા ફકરાનું વાંચન કરી નામપદ અને ક્રિયાપદનું વર્ગીકરણ કરો, કોઈ પણ છ, જેના કુલ છ માર્ક છે. તો અહીંયા જે પેરેગ્રાફ આપ્યો છે આપણે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, બરાબર? એમાંથી નામપદ અને ક્રિયાપદ આપણે અલગ કરવાના છે. તો અહીંયા નામપદમાં આવશે રાજકુમાર, રમા અને પારણું. ક્રિયાપદમાં આવશે રડવા લાગ્યો, સુવાડીઓ અને ગાતી હતી.
પ્રશ્ન નંબર પાંચ અ, આપેલા વાક્યનો કાળ પરિવર્તન કરો. તો જો રાણી ખૂબ લાગણીશીલ છે, તે વાતે વાતે રડી પડે છે, અને ભૂતકાળમાં ફેરવવાનું છે. તો રાણી ખૂબ લાગણીશીલ હતી, તે વાતે વાતે રડી પડતી હતી. પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવતા એટલે દીકરી ધરાઈને જમતી. હવે વર્તમાન કાળમાં ફેરવવાનું છે, તો પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવે એટલે દીકરી ધરાઈને જમે છે. દિવાળીના દિવસે ધડાકાભેર ફટાકડા ફૂટવાની નાનકડી ફૂટવાથી નાનકડી જીયા રડી. ભવિષ્યકાળમાં ફેરવવાનું છે, તો અહીંયા વાક્ય બનશે કે દિવાળીના દિવસે ધડાકાભેર ફટાકડા ફૂટવાથી નાનકડી જીયા રડશે. ચોથું, હું પાંખ ફફડાવી મીઠાઈની દુકાન જોવા ચાલી નીકળીશ. ભૂતકાળમાં ફેરવવાનું છે, તો હું પાંખ ફફડાવી મીઠાઈની દુકાન જોવા ચાલી નીકળી હતી. તોતો ચાંદની ટોળી મંદિરે જવા નીકળી, તો તોતો ચાંદની ટોળી મંદિરે જવા નીકળશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ બ, સંજ્ઞાનું વર્ગીકરણ કરો, જેના કુલ પાંચ માર્ક છે. વ્યક્તિવાચક સંજ્ઞામાં આવશે ઉમંગ અને માધવ, સમૂહવાચકમાં આવશે ટોળું અને સેના, દ્રવ્યવાચકમાં ચાંદી અને લોખંડ, જાતિવાચકમાં ગામ અને ઘર, ભાવવાચકમાં આવશે દુઃખ અને ઈર્ષા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ ક, આપેલા વિશેષણ કે ક્રિયા વિશેષણનો ઉપયોગ કરી અર્થપૂર્ણ વાક્ય બનાવો, જેના કુલ પાંચ માર્ક છે. મીઠો હળવાશથી, તો રવિએ મીઠા અવાજમાં હળવાશથી વાત કરી. ઝડપી અને ધીમેથી, તો વિદ્યા પરીક્ષાનું ઝડપી ઉકેલ લાવ્યું પણ ધીમેથી લખ્યું. ત્યાર પછી છે ભયાનક અને અચાનક, તો રાત્રે ભયાનક તોફાન અચાનક શરૂ થયું. સુંદર અને ધ્યાનપૂર્વક, તો રિયા સુંદર ચિત્ર ધ્યાનપૂર્વક દોરે છે. લાજવાબ અને તરત, તો અમને રમણીય જગ્યાઓમાં ફરવું ખૂબ ગમે છે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ આગળ પ્રશ્ન નંબર છ અ, ભાવ દર્શાવતા શબ્દનો ઉપયોગ કરી વાક્ય પૂર્ણ કરો. તમારું મનગમતું રમકડું મમ્મી લાવે તો અહીંયા આનંદ થશે. તમારું મનગમતું રમકડું મમ્મી લાવે તો તમને ઘણો આનંદ થાય. ચાલો ત્યાર પછી છે તમારા મમ્મી બીમાર હોય તો અહીંયા ચિંતા. તમારા મમ્મી બીમાર હોય તો તમને ચિંતા લાગે. તમારી મનગમતી વસ્તુ તૂટી જાય તો ગુસ્સો આવે, તો તમારી મનગમતી વસ્તુ તૂટી જાય તો તમને ગુસ્સો આવે છે. તમે ભૂખ્યો હોય તેવો માણસ જુઓ ત્યારે તો દયા આવે. તમે ભૂખ્યો હોય તેવો માણસ જુઓ ત્યારે તમને દયા આવે. અમારે તમારે અંધારામાં એકલા જવાનું થાય તો ભય લાગે. તમારે અંધારામાં એકલા જવાનું થાય તો તમને ભય લાગે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ બ, ભાવ દર્શાવતા શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો. જેમ કે અહીંયા ગુસ્સો શબ્દ ઉપરથી વાક્ય આપ્યું છે. એવી રીતે આનંદ, તો અહીંયા આવશે કે પ્રિયાંશીને પરીક્ષામાં પહેલો નંબર આવતા તેને ખૂબ જ આનંદ થયો. ભય, તો અહીંયા વાક્ય બનશે અંકિતા રાત્રે એક ચોરને જોઈને ભયમાં આવી ગઈ. દયા, નિર્મલને એક ભૂખ્યા માણસને જોઈને દયા આવી. ચિંતા, બાબુભાઈને પૈસા મળ્યા નહીં તેથી તે ચિંતામાં આવી ગયા. કાળજી, તો મારી મમ્મીને મારી ખૂબ કાળજી છે. પ્રશ્ન નંબર સાત અ, પત્રનો પરિચય લખો, બેમાંથી કોઈ પણ એક. ચાલો ચક્રવ્યૂહમાં અભિમન્યુ, તો એનો પરિચય અહીંયા તમને આપેલો છે. જુઓ, અર્જુનની ગેરહાજરીમાં એકલવીર અભિમન્યુ જ કૌરવોના પદ્મવ્યૂહને ભેદી શકવા સમર્થ હતો. તેણે પદ્મવ્યૂહની પ્રથમ હરોળને જોત જોતામાં ભેદી નાખી. કૌરવ સેનાની અનીતિ અને દ્રોણના ગર્વના ચૂરે ચૂરા કરી નાખ્યા. અભિમન્યુ પાછળ જતા ભીમ સહિતના તમામ યોદ્ધાઓને જયદ્રથ રોક્યા. અભિમન્યુ એકલો આગળ વધ્યો અને અભિમન્યુને ખ્યાલ હતો કે પદ્મવ્યૂહમાં તે એકલો જ છે. ત્યાર પછી બીજું છે આનંદીનો ટૂંકમાં પરિચય લખો.
તો આનંદીના પરિવારની આર્થિક સ્થિતિ સારી નહોતી. પિતા માણેકલાલનું મગજ અસ્થિર થઈ ગયું હતું, તેથી તેની બા મજૂરી કરી અને કુટુંબનું માંડ પૂરું કરતી હતી. તો આવી રીતે આનંદીનો ટૂંકમાં પરિચય પણ આપણે અહીંયા દર્શાવેલો છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત બ, ચિત્રનું વર્ણન કરો, જેના કુલ પાંચ માર્ક છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનું આપણને એક મેળાનું ચિત્ર આપેલું છે. આ ચિત્ર ઉપરથી આપણે એનું વર્ણન કરવાનું છે, જેના કુલ પાંચ માર્ક્સ છે. આ એક મેળાનું ચિત્ર છે. મેળામાં ઘણા બધા પુરુષો, સ્ત્રી અને બાળકો દેખાઈ રહ્યા છે. મેળામાં ફુગ્ગાવાળો ફુગ્ગા વેચી રહ્યો છે. વિવિધ ફેરિયાઓ ખાવા પીવાની વસ્તુઓ વેચી રહ્યા છે. એક ફેરિયાએ રમકડા એક ફેરિયો રમકડા વેચી રહ્યો છે. કેટલાક બાળકો ફુગ્ગા ખરીદી રહ્યા છે, કેટલાક બાળકો રમકડા જોઈ રહ્યા છે. મેળામાં એક આઈસ્ક્રીમનો સ્ટોલ પણ છે. મેળામાં વિવિધ રાઇડ્સ પણ છે. તેમાં એક ચકડોળ પણ છે. મેળામાં કેટલાક તંબુઓ પણ છે. મેળામાં બધા જ લોકો ખૂબ જ આનંદ કરી રહ્યા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ. કોઈ પણ એક પ્રશ્નનો જવાબ આઠથી દસ લીટીમાં લખો, ત્રણમાંથી એક, જેના કુલ આઠ માર્ક છે. પહેલું છે પોષ મહિનાની તડકી. તો પોષ મહિના પોષ મહિનો એ ભારતના સામાન્ય પવિત્ર અને આનંદમય મહિનાઓ માનો મનાય છે. આ મહિનાઓમાં સૂર્યના કિરણો પૃથ્વી ઉપર વધારે પડે છે અને હવામાં નવા જીવન પોષણ થાય છે. આ મહિનાઓમાં સાથે સંતોષ અને આનંદની સામાજિક ઉત્સવો મનાવવામાં આવે છે. તો આવી રીતે અહીંયા તમે જોઈ શકો છો કે પોષ મહિના વિશે આપણને સરસ મજાની માહિતી આપેલી છે. ત્યાર પછી છે વરસાદ આવે ત્યારે તમારી આસપાસના વાતાવરણમાં થતા ફેરફારોનું વર્ણન. તો એ પણ અહીંયા આપણે દર્શાવેલું છે, અહીંયા તમે જોઈ શકો છો. તમારા ઘડતરમાં તમારી માતાનો ફાળો ઉદાહરણ સાથે સમજાવો. તો એ પણ અહીંયા આપણે દર્શાવેલું છે, તમે જોઈ શકો છો. મિત્રો, અહીંયા આપણે ધોરણ છનું ગુજરાતી વિષયનું આજે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે તેની પીડીએફ અવશ્ય મેળવી લેજો, કારણ કે પરીક્ષાની તૈયારી માટે તમને આજે અસાઇનમેન્ટની પીડીએફ તમારી પાસે હશે તો તમે સારામાં સારી રીતે તૈયારી કરી શકશો. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ છના નવા વિષય, એટલે કે ધોરણ છની અંદર જે ગુજરાતી વિષયનું જે પ્રશ્નપત્ર છે એના લાઈવ લેક્ચરની અંદર, તો જરૂરથી લાઈવમાં પણ જોડાઈ જજો.